Audio Jungle.
Ahmedabad શહેરમાં અનેક સ્થળ ઉપર સિક્યુરિટી ગાર્ડ અને સામાન્ય જનતા વચ્ચે ઝપાઝપીની ઘટનાઓ બનતી હોય છે. આવી જ ઘટના ગઈકાલે મોડી સાંજે સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગાને અટકાવતા મારામારી થઈ હતી, જેના વીડિયો સામે આવ્યા છે. અમદાવાદમાં સોલા સિવિલ હોસ્પિટલમાં મારામારી થઈ છે, જેમાં સોલા સિવિલ હોસ્પિટલના બાઉન્સરોની દાદાગીરી સામે આવી છે. તેમાં દર્દીના સગા સાથે છૂટા હાથની મારામારી થઈ છે. ઇમરજન્સી વિભાગની બહાર છૂટા હાથની મારામારી થઈ અને સારવાર લેવા આવેલા દર્દીના સગા સાથે મારામારી કરી હતી, જેમાં મારામારીના લાઈવ વીડિયો પણ સામે આવ્યા છે. શહેરમાં મધરાત્રે સોલા સિવિલ હોસ્પિટલમાં ભયનો માહોલ સર્જાયો હતો, ત્યારે ઇમરજન્સી વિભાગની બહાર છૂટા હાથની મારામારી થઈ હતી. બાઉન્સર રીતસરના યુવક ઉપર તૂટી પડ્યા હતા. દર્દીના સગા સાથે પણ છૂટા હાથની મારામારી કરી હતી. સારવાર લેવા આવેલા દર્દીના સગા સાથે મારામારી કરી હતી. થોડીક બોલાચાલી બાદ મામલો બીચક્યો હતો. ત્રણથી ચાર બાઉન્સરો રીતસરના તૂટી પડ્યા હતા અને સારવાર લેવા આવેલા અન્ય દર્દીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. યુવકને માર મારી હોસ્પિટલ બહાર ખદેડી મૂક્યો હતો. હોસ્પિટલ છે કે યુદ્ધનું મેદાન, તે એક મોટો જ સવાલ ઊભો થયો છે. જો આ જ પ્રકારે ખાનગી બાઉન્સરોની દાદાગીરી ચાલી તો દર્દીઓ આવશે ખરા? તેમજ દર્દીઓ માર ખાવા આવે છે કે સારવાર લેવા? ગુજરાત આરોગ્ય સિસ્ટમ સામે સવાલ ઊભા કરતો વીડિયો સામે આવ્યો છે.